અહીંયા બેઠેલા બધા જ લોકો છે એ અહીંયા આવ્યા છે તો ખરા, પણ ખેતી કરવા માટેનો આનંદ આવે એવા કેટલા છે? ખેતી કરવી નથી ગમતી એના કારણો શું છે? કેમ આપણા દીકરા દીકરી પણ ખેતી પાછળ એની જે રુચિ છે એ ઓછી કેમ થઈ છે? પ્રાકૃતિક ખેતી એ તો એનાથી આગળનો વિષય છે, પણ ખેતી જ નથી કરવી એવી સ્થિતિનું નિર્માણ થયું છે. બે ત્રણ પરિબળો જેની ચર્ચા આપણે કરવી છે. એક તો જળવાયુ પરિવર્તનના કારણે પ્રાકૃતિક જે સ્ત્રોતો છે, પર્યાવરણ, પાણી, જળ, જમીન, જંગલ અને જાનવર, આ ચારોનું આપણે જાળવણી નથી કરી, કુદરતનું સંતુલન બગડી ગયું છે. અને એટલે ગ્લોબલ વોર્મિંગ અને જળવાયુ પરિવર્તનના કારણે સતત ને સતત માવઠાઓ થયા કરે. છેલ્લા 10 વર્ષમાં 35 જેટલા માવઠા થયા. તૈયાર ખેતીમાં આપણે જે નવી પદ્ધતિ ખાતર, દવા, બિયારણની લાવ્યા છીએ, એના કારણે દવાઓના ભાવ એટલા વધી ગયા, ખાતરના એટલા ભાવ વધી ગયા, તો પોસાતું નથી, ઉત્પાદન ઓછું થાય છે, ગુણવત્તા નબળી પડી છે, ભાવ ઓછા આવે છે, આવક ઓછી થાય છે, એની સામે ખર્ચા વધી ગયા છે. પરિણામે ખેડૂત ખાડામાં પડતો જાય છે, ખોટમાં પડતો જાય છે અને એનો નવી પેઢી છે એ ખેતીથી દૂર ભાગતી જાય છે. આ વાસ્તવિક એક એના વિકાસની દિશા બદલી. એક નાનકડી વાત કરું તો 2014માં આ ખેતીવાડી ખાતાનું બજેટ 25,000 કરોડ હતું. 2014માં. મોદી સાહેબ આવ્યા પછી 15નું બજેટ 1,25,000 કરોડ થયું. 25,000 કરોડમાંથી સીધું 1,25,000 કરોડ થયું. આજે 3 લાખ કરોડ રૂપિયાનું કેન્દ્રનું બજેટ એ ખેતી અને ખેડૂત માટે વપરાય છે. કિસાન સન્માન નિધિનો જે તમને હપ્તો મળે છે એ 70,000 કરોડ રૂપિયા દેશના 12 કરોડ ખેડૂતોને 6,000 પ્રમાણે 70થી 72,000 કરોડ રૂપિયા રોકડા એ માત્ર કેન્દ્ર સરકાર આ ખેડૂતોને આપે છે. જે ખાતર વાપરો છો એના પાછળ દેશમાં કેન્દ્ર સરકારને 2થી 2.5 લાખ કરોડ, 2થી 2.5 લાખ કરોડ સબસિડી આપવી પડે છે. સરકાર ડ્રીપ ઇરિગેશનમાં સબસિડી આપે છે. તમને 4% વ્યાજે બીજા રાજ્યોમાં, ગુજરાતમાં 0% વ્યાજે ધિરાણ આપે છે. ટ્રેક્ટર લેવા માટે, કલ્ટિવેટર લેવા માટે, થ્રેશર લેવા માટે, સાધનો લેવા માટે સહાય આપે છે.
તમને 20-22 વર્ષથી એના એ ભાવે વીજળી આપે છે. ખેતીની વીજળી જે 7.5થી 9.5 રૂપિયે સરકાર ખરીદે છે અને 50થી 75 પૈસા યુનિટ આપણને ખેડૂતોને આપે છે. એ તારની વાડ કરવા માટે સહાય આપે, એ ગોડાઉન બનાવવા માટે સહાય આપે, એ પાઇપલાઇન નાખવા માટે સહાય આપે. તમને તમામ પ્રકારે ખેડૂતોને જેમ જરૂર પડે એ બધું કરે છે. અને તેમ છતાં ખેડૂતનું પૂરું થતું નથી, એ વાસ્તવિકતા. ખેડૂત બે પાંદડે નથી થયો, હકીકત છે. એક કલ્પના કરો કે આ બધું ના કર્યું હોત તો શું થાત? એટલે આજે પણ ખેડૂત તો ત્યાંનો ત્યાં જ છે. 10 વર્ષથી આટલું બધું કરીએ છીએ ત્યાં, અને એ આ ચિંતાનો વિષય છે. અને એના માટે આપ સૌને વિનંતી કરવામાં આવ્યા છે કે જળસંચયનું કામ થાય, વૃક્ષારોપણનું કામ.